Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કડીના નંદાસણમાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. કડી તાલુકાના નંદાસણ ખાતે આવેલ નંદાસણ પોલીસ સ્ટેશન, નંદાસણ સામૂહિક આરોગ્ય કેન્દ્ર તથા નંદાસણના અનેક જગ્યાએ વૃક્ષારોપણનો કાર્યક્રમ રવિવારના દિવસે કરવામાં આવ્યો હતો, જેમાં ઠેર ઠેર જગ્યાએ વૃક્ષો વાવ્યા હતા. આ નિમિત્તે નંદાસણ એકસો આઠ એમ્બ્યુલન્સના ઈએમટી કિંજલબેન નાઈ, પાયલોટ મહેશભાઈ પરમાર, નંદાસણ આરોગ્ય કેન્દ્રના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર હિતેનભાઈ પ્રજાપતિ, ડોક્ટર મિત પ્રજાપતિ, સ્ટાફ નર્સ કુસુમબેન ચૌધરી તથા અન્ય કર્મચારીઓ, પત્રકાર મિત્રો નરેશસિંહ વાઘેલા, ખોડાભાઈ પટેલ, મનોજભાઈ રાવળ, અજયસિંહ જાદવ, ભાવેશભાઈ પરીખ તેમજ સંકલ્પ ભૂમિ બૌદ્ધ વિહારના સ્થાપક ભીખાભાઈ મકવાણા અને ઉમાનગરના આગેવાન કનુભાઈ પટેલ, નંદાસણ પોલીસ સ્ટેશનના અમિતભાઈ તેમજ અન્ય સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.